બેન, આ શું છે?
વલોણું આપણે છાશ માટે, છાશ બનાવવા માટે.
છાશ બનાવવા માટે છે? શું વાત છે! એટલે આ મશીન છે ને?
હા, મશીન છે.
બરાબર. શું નામ છે તમારું?
દેવિકાબેન.
દેવિકાબેન, કેટલા ટાઈમથી કરો છો દેવિકાબેન?
4 મહિના થયા.
4 મહિના થયા. અને આ મશીન એટલે ક્યાંથી પરચેસ કરી?
હા, એ અમારા કારખાનેથી થશે.
તમારું પોતાનું છે?
પોતાનું જ છે અમારું.
પોતાનું મેન્યુફેક્ચર છે.
કઠવાડા કઠવાડા જીઆઈડીસીમાંથી મળશે તમને.
બરાબર. અને બધું ઘરેથી કરો છો?
હા, બધું ઘરે બી મળી જાય અને કઠવાડા બી મળી જાય.
અને કોઈને મશીન જોઈતી હોય તો?
હા, એ બે અત્યારે બી હાજર છે, અત્યારે બી હાજર છે.
અત્યારે બી હાજર હોય. કઈ કઈ વસ્તુ બનાવી શકીએ?
હવે એમાં લસ્સી, છાશ, માખણ તમારે સરસ સુધી એકદમ લાકડાનું આ ફૂલ આવે સાગનું, અને એકદમ સરસ રિઝલ્ટ મળશે તમને ગામડા જેવી છાશ.
બરાબર. હા હા એ અહીંયા લગાવી શકીએ આપણે, હે ને?
હા, એ જ લગાવી છે અહીંયા, એ જ લગાવી છે.
એ જ લગાવેલી છે. બરાબર.
1800 છે, 3 દિવસ માટે સ્કીમ છે, નહીતર 2100 છે.
ને આ રીતના જોઈ લો ભાઈ, મશીન છે.
3 દિવસમાં બુક કરાવો તો 1800.
અત્યારે છાશ બનાવી છે, મસાલા છાશ.
તમારે 5 વર્ષની ગેરંટી.
જોઈ શકો છો. આપણે ટેસ્ટ કરીને તમને બતાવીએ. દેવિકાબેને બનાવી છે અને ઘરેથી આ રીતના મશીન વેચે છે.
હે, એ પ્લાસ્ટિકમાં આવશે, પ્લાસ્ટિકમાં આવશે, બોડી એકદમ મજબૂત આવશે.
વલેણું કહેવાય, મિની વલેણું.
નહીં નહીં, એવું કશું ના કશું.
તો
તમે માટીની માટલી બી આમાં યુઝ કરી શકો, એમાં એકદમ સરસ રિઝલ્ટ મળે તમને.
બરાબર.
હા, એટલે ને કાગળ લેતા જાઓ, તમારે ગમે ત્યારે મેં મંગાવવું હોય તો અહીંયા મળી જશે એડ્રેસ ઉપર તમારે.
તો નીકાળો ને છાશ આપણા માટે. આ ઇલેક્ટ્રિકથી ચાલે ને?
હે, હા, એ આપણે એડેપ્ટર આવે,
આ ઇલેક્ટ્રિકથી ચાલે ને? બરાબર, એડેપ્ટરથી ચાલે એવી રીતના ચાર્જિંગ ટાઈપ.
ચાર્જિંગ નહીં, આપણે પ્લગમાં લગાવી દેવાનું એટલે સીધું આ ચાલુ થઈ જાય.
પ્લગમાં લગાવી દેવાનું, ચાલુ થઈ જાય. બરાબર. જોઈ લો ભાઈ, કોઈને મંગાવવું હોય તો કઈ રીતના મંગાવીશું?
હે, એ આમાં કોન્ટેક્ટ નંબર છે ને મારા કાર્ડમાં,
કોઈને મંગાવવું હોય તો? હા, શું નંબર બોલી દો ને તમારો
9998059787.
અને એડ્રેસ.
41 માતૃ બંગલો જ, રતનબા સ્કૂલ પાસે, માધવ મોલ પાસે, ઠક્કર બાપાનગર.
ઓકે, જોઈ લો ભાઈ, આ બેન ટેસ્ટ કરે છે. બરાબર, વાંધો નહીં.
તમને એકદમ આમ ગામડા જેવી છાશનું રિઝલ્ટ મળશે. સરસ સરસ.
કેવું લાગ્યું બેન તમને?
હા, સરસ છે, લેવા જેવું છે.
સરસ છે ને? તો આ બેન બી ટેસ્ટ કરે છે અહીંયા, બરાબર. અને અહીંયા બેને નાનું સ્ટાર્ટઅપ કર્યું છે, તમે જોઈ શકો છો.
માખણ બી તૈયાર છે અત્યારે. સરસ છે. લાવો આ બાજુ રિઝલ્ટ મળશે તમને. તમારે 5 મિનિટમાં માખણ તૈયાર થઈ જશે.
આમ કેટલા લીટર છાસ આવે?
3 લીટરની ઘોઘરી આવે એ જોડે આવશે તમારે, આ જોડે આવશે.
જોડે જ 3.
આના લીધે છાશ.
આ શું છે બેન?